જય માતાજી મિત્રો, હું છું સિંગર મંજુલા ઠાકોર. હું મારા સોશિયલ મીડિયાના ચાહકો માટે 77માં સ્વતંત્ર દિનને લઈને સ્વામી વિવેકાનંદ વિશે વક્તવ્ય લઈને આવી છું. સ્વામી વિવેકાનંદનો જન્મ સન 1863માં કલકત્તા ખાતે ભદ્રકાયસ્થ પરિવારમાં થયો હતો. તેમના માતા પિતાએ સ્વામીની વિચારસરણી પર અસર પાડી. બાળપણથી જ તેઓનામાં આધ્યાત્મિકતા અને ઈશ્વર સાક્ષાત્કાર માટે લગાવ હતો. તેઓનું બાળપણનું નામ નરેન્દ્ર હતું. તેઓ બાળપણમાં ખૂબ તોફાની અને સાહસિક હતા. તેઓએ સન 1884માં વિનયન સ્નાતકની પરીક્ષા પાસ કરી હતી. તેઓએ સમગ્ર ભારતખંડમાં પરિભ્રમણ કર્યું હતું. તેઓને ઈશ્વરનો સાક્ષાત્કાર કરાવી શકે તેવા વ્યક્તિની શોધમાં રામકૃષ્ણ મળ્યા અને તેઓના શિષ્ય બની ગયા અને માનવ સેવા એ જ સાચી પ્રભુ પ્રાર્થના તેવું માનવા લાગ્યા. સ્વામી વિવેકાનંદે 4મી જુલાઈ 1902ના રોજ બેલુર મઠ ખાતે સમાધિ લઈ અને દેહ ત્યાગ કર્યો હતો. માત્ર 39 વર્ષના ટૂંકા સમયગાળા પર તેઓ પૃથ્વી પર રહ્યા, પરંતુ દેશ, ધર્મ અને સમાજ માટે તે કેટલું બધું કરીને ગયા છે સ્વામીજી, એ પણ કેટલું મોટું આશ્ચર્ય છે. તેઓ એક સૂત્ર આપ્યું હતું, ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી થોભો નહીં. જય હિન્દ, જય ભારત. અમારી મંજુલા સલાણી ઓફિશિયલ યુટ્યુબ આઈડીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.